મિત્રો, ઘરે વી આવ્યા. આજ તો રિક્ષામાં આવવું પડ્યું અને ઠેલી લઈને વી આવ્યો. ટિફિન ને બધું ગાડીમાં છે. જીનું બેનને જો મોબાઈલમાં જોઈ છે.
બે બેનું ખાય છે દાળ.
બે બેનું દાળ ખાય છે અને જીનું બેન દીકુ બેન હાટું શીખવું એણ્યા છે.
કામ થઈ બેન નાખી.
લે, કાકાનું દેવાનું ટમેટા એણ્યા છે.
મરચાં
લે ટમેટા,
મરચાં.
રીંગણા એણ્યા છે, ગોળા કરો.
બધું ક્યાં રાખવું આમાં?
મિત્રો, અંધારું થઈ ગયું, એટલા બધા થાકી ગયા છે.
ગડ્ડુ માસી.
ગડુ માસી, પાણી બંધ કરો. હાલો, ગડુ માસી જાય છે પાણી બંધ કરવા અને
જીનુબેન લેસન કરે છે.
જીનુબેન લેસન કરે છે. જો
લેસન નથી કરતી, નખ પાલિશ લીટો કરે છે. માં, નખ પાલિશ ઓલી હાથમાં રંગ.
આ બાજુ કાનો લોટ રોટલા ઘડવાની તૈયારી કરે છે કાનો.
ની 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 ની.
આ બાજુ આ એમાં લહણ ફોલે છે અને દીકુબેન બેઠા છે.
માગરે રાખો તો
બાપુજી દૂધ લેવા ગયા છે.
મારો
હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય.
મારો આખરે ઉતારો, આખરે ડ્રોઈંગ ધોરણ ન ઉતારો. ક્યાં ઉતારો?
જીનુબેન, શું કરો છો? શું કરો છો? નખ પાડે. અત્યારે ક્યાં જાનમાં જવું છે?
ડ્રોઈંગ.
જાન તો હજી વાર છે, 22 તારીખ એ જીનુબેન. હે, પેટ્રોલ 200-250 રૂપિયા વીયું જાય. જય માતાજી, જય જીવણ બાપા, જય મુરલીધર. મિત્રો, ગાડી રિપેરિંગ કરવા આવ્યા છીએ બાબરા. આ ગાડી આપણી ગાડી છે. ગાડી ખોલી નાખી છે આખી, એન્જિન ને બધું. અને આગળ કારીગર માલ સામાન લેવા ગયો છે. એટલે ગાડી રિપેરિંગ થાય પછી ઘેરે આવું. વિડીયો જોજો કન્ટિન્યુ. ગાડી રિપેરિંગ થઈ ગઈ મિત્રો, અને ઘરે વી આવ્યા. હવે જીનુબેન જો એમની હાટું ભાગ આણ્યો છે, જો લે છે. થાકી ગયા, હજી તો ખાધું નથી, 5 વાગી ગયા. કાનું શું કરો છો? આ ઠામડા સાફ કરે છે. હાલો, નાસ્તો કરી લે. આ ટોસ લીધા છે જીન સુરતીબેન ને જીનબેન ખાય.
ને આ ઊભી ચોટલી સા લીધી છે, કિલો એક ઊભી ચોટલી સા. પછી 500 હળદર લીધી. પછી માં હાટું સિંગ લીધી છે. હાલો માને દઈ આવો, જાઓ. હાલો માને દઈ આવો. આયા આયા. અને કિલો 5 કિલો ખાંડ લીધી છે. જો
ડિંગ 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 ડિંગ.
ડીંગ ડીંગ કરે છે, ડીંગ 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 કરે છે.
આ મારું પડી ગયું. ઓ ડિંગ ડિંગ ડિંગ, ઓ ડિંગ ડિંગ ડિંગ, ઓ ડિંગ.
પાણી કયો રમે છે. ઓછી કટ થાકી જાઓ. જો બસ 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 હવે બસ. આ અત્યારે જીનુબેન ને એ ખુશીમાં છે મિત્રો, ડીંગો ડીંગો રમે છે. તારું થઈ ગયું, હાથ પગ ધોઈ નાખવી જીનુબેન. તો મારા બાપુજીએ કલર કર્યો છે, જે આ તાજો જ કલર છે, તે ઉગાડવાનો બાકી છે. આ બાજુ ઉગડી ગયો છે. આવો કંઈક મસ્ત મજાનો.
મારા પૈસા લઈ લીધા, મારા પૈસા લઈ લીધા.
જીનુબેને 10 રૂપિયા લઈ લીધા છે મામાના ખિસ્સામાંથી, ખુશીમાં નાસી રહ્યા છે. શેનું શાક બનાવ્યું?
મસૂર દાળ કરતી.
મિત્રો રાતે 10 વાગ્યા છે, પાણી આવ્યું છે તો પાણી ભરી લઈ, પેલા પી લઈ. શું થયું કાનો? સુરતીબેન હોઈ ગયા છે. કાનું એ ચા બનાવીને વહી ગઈ છે મોબાઈલ જોવે, તો આપણે ચા પી લઈ. હાલો મિત્રો, મસ્ત મજાનો ચા બનાવ્યો છે કાનો અહીંયા.